કોંગ્રેસમાં પત્રિકા કાંડને લઈને કાર્યકારી પ્રમુખ ઋત્વિક મકવાણાએ પ્રતિક્રિયા આપી. તેમણે કહ્યું કે જૂથવાદ એ રાષ્ટ્રીય પાર્ટીઓ માટે ખૂબ સામાન્ય વાત છે. ભાજપમાં પણ જૂથવાદ છે, જેના લીધે પ્રદેશ પ્રમુખનો નિર્ણય હજુ પણ નથી થયો. પત્રિકાનું લખાણ તથ્યવાળું છે કે કેમ તે તપાસનો વિષય છે. સાથે જ તેમણે કહ્યું કે જ્યારે કાર્યકર્તા પોતાની વાત રજૂ ન કરી શકે ત્યારે પત્રિકા વાયરલ કરી સંતોષ માને છે. મહત્વનું છે કે હિંમતસિંહ પટેલ અને ધારાસભ્ય શૈલેષ પરમાર સામે પત્રિકા વાયરલ થઈ છે અને જેમાં બંને નેતાઓને સસ્પેન્ડ કરવાની માંગ કરાઈ છે. કોંગ્રેસ કાર્યાલય પર થયેલા પથ્થરમારાનો આરોપ હિંમતસિંહ અને શૈલેષ પરમાર પર લગાવાયો છે. આ ઘટનામાં બંને નેતાઓએ ભાજપ સાથે સેટિંગ કર્યાની વાતનો પણ વાયરલ પત્રમાં ઉલ્લેખ કરાયો છે. કોંગ્રેસના મોટા નેતાઓ સામે પત્રિકા વાયરલ થતા કોંગ્રેસનું આંતરિક રાજકારણ ગરમાયું છે.
પત્રિકાકાંડ મોટા ભાગે ભારતીય જનતા પાર્ટીમાં પણ આવી ઘટના બનેલી છે. કોઈ કાર્યકર્તા ક્યારેક પોતાની વાત યોગ્ય કક્ષાએ રજૂ નથી કરી શકતો અથવા એને પહોંચી નથી શકતો એવું લાગે ત્યારે આ પ્રકારની આક્ષેપબાજીઓ થતી હોય છે. એ પત્રિકાની અંદર જે લખાણ છે એની અંદર તથ્ય કેટલું છે એ તો તપાસ કરીએ પછી ખબર પડે અને પાર્ટી એના માટે પણ નિર્ણય કરશે.